કોઈ ન સાંભળે, તમે જ એકલા સાંભળો, બરોબર? પછી એ ધારાવાહી છે એને પરાવાણી કીધી, બરોબર? અને પછી પસંદથી પછી પરા, સીધું પરા ન આવે, પસંદ પરા ચાર આશા કેટલા બાર થયા. પછી શુભ ઈચ્છા શુભ ઈચ્છા તનુમાન પદાર્થ ભાવ ચાર ચાર કોલ થઈ ગયા. આ હોળ લક્ષણ જરા આવે ને હે ભાઈ, તે વ્યક્તિ સાધુ થવું હોય કે બારોટીયો થવું હોય કે પીર થવું હોય તે થવાય. તો સંતોએ શાસ્ત્રોમાં એના નિયમ મૂકેલા છે. આ કેમ કાનૂન મૂકે આપણે? તમે કાંઈ પણ ગુનો કરો ને તો એમ કે ભાઈ નનકા ગુનામાં કે બધું ન હોય. તો તમે બધા એમ જરા કેવો ગુનો છે ક્યાં ભાઈ ગામમાં ખાલી આ ગાળી દીધી ખાલી એટલામાં હું એમ, બરાબર?
હા,
એટલું જ ખાલી હોય, એને મોટી કલમ ન લાગે.
ન લાગે.
એમ આ ધર્મના બારામાં, ઈશ્વરના બારામાં, ગુરુમાં ભળી જવા હાટું, ભગવાનમાં ભળી જવા હાટું થી અને આ સાધન મૂકેલા. આ સાધન તમે ન અપનાવો ને મારી જેમ કલર બદલી નાખો અને તો આ ભાઈ કેમ ભવિષ્યમાં બહાર આવે ને આવે ઈશ્વરનો નિયમ. તો પેલા સદગુરુને જાને તો એમ કીધું પદ પ્રતિષ્ઠામાં જાન, એ અધિકાર વિના એ આડા હાલે. એ અધિકાર વિના એટલે આ ભોગમાં મન રહી જાય મારું તમારું. અધિકારમાં બીજું કઈ મન ન આવે. અધિકાર એટલે કઈ રોવા નહીં મળવાનું તમ તારે. એ અધિકાર વિના આડા હાલે એ છે સંતોના દુશ્મન, એ નાટક યા ન સડે નિર્વાણ. એમ બાપુ ભજનમાં લખ્યું. આ સાધન ન અપનાવો એ નાટક કહેવાય ભાઈ. ઓલો ભવ્યો ને આવતો અલખ નિરંજન કરી,
હા, ખાલી રજવા પૂરતી નું હોય ઘડી.
હા બસ ખાલી સમાજમાં પ્રભાવ પાડવા હાટું થી. પછી તો એમાં એકાદું પકડાઈ જાય, સમજ્યા તમે કે હું સંસાર માટે તમે આ ઘેરો મારતી.
હમ
આ અહંકાર છે ને એ બધોય, એ અહંકાર વિકાસ ન થવા દે. તો ભાઈ આ ચાર સાધનો છે એ અમારા નિવૃત્તિવાળાના છે અને આ ઉપલા ચાર સાધન છે એ તમારા પ્રવૃત્તિવાળાના છે. હવના સાધનોમાં હવને રહેવું,
હમ
બરાબર ને ભાઈ? તો ચાર સાધનો આપણા તમારા, તમે આગળ લાખનો ખર્ચો કરો છો ડુંગળીમાં ખેતીવાડીમાં તો તમને કોઈ નહીં કહે, અને હું આગળ બે લાખનો ખર્ચો કરું તમારે જેવો કહે નહીં, તમે પૈસા તમે ચાલી દેવો અમને પાછા. કારણ અધિકાર મને આવતું ને તો હવનો અધિકાર ને હવના કેળા અલગ અલગ છે. ગીતામાં ભગવાન કૃષ્ણ કે અર્જુન તને મેં પ્રવૃત્તિ માર્ગમાં મૂક્યો, નિવૃત્તિમાં નહીં મૂક્યો. એમ એમ અમને પ્રવૃત્તિ નિવૃત્તિમાં મૂક્યા તો અમારે નિવૃત્તિના સાધનો હું ભાઈ વિવેક વૈરાગ ને ખડ સંપત્તિ ને મમુચ્છા, આ ચાર સાધનો અમારા. શમદમ સરદાર તિથિ ઘણું છે, પછી તો હોળમાં લાટ આવી જાય, પણ ચાર અમારા છે પહેલા અને ચાર આપણે આ આવડા છે. ધર્મની સ્થાપના કર, ધર્મમાં પગલું માંડવા હાટું છે. જો આ ન આવે તો તમે ગમે એટલું કર્યા કરો, પૂજા કરો, પછી દાન પુણ્ય કરો, તમ તારે રાત રામ જાવ ને કુંભમાં જાઓ, નાવા જાય નાહી આવો, બધું કરી આવો, પછી રતિભાર મન નહીં સારું થાય. જો મન સારું કરવું હોય તો પ્યાલો પગથિયેથી જ હાલવું પડશે મારા ભાઈ. આપણે આપણે ગીતાજી તો એટલે આપણે હિન્દુ હિન્દુ કહેવરાય છે, આપણે ગીતા ખોળો કારક ભલામણા કોકની માટે શું કામ આ વાટે રહી, ઓલો બાપુ સમજો, ઓલા બાપુ બાપુ બધા હારા જ હોયલા.
ના પડી હસ બાપુ, ગામો ગામ તળાવ ન હોય, બરોબર? અને તળાવ હોય તો સંતમાં છે ને હંસલા નહીં હોય, હંસ નહીં હોય, બરોબર? વનો વન નહીં સંદન, લીમડા હોય બાવળિયા હોય, સંદન બધામાં બાવળિયા હોય. પછી નહીં ડુંગરે ડુંગરે પહાડે પહાડે એમ છે, ડુંગરે ડુંગરે ન હોય હીરા, માણે કે હીરા થાય ને, બધા ડુંગરામાં હીરા ન થાય, અમુક એ ડુંગરામાં હીરા હોય.
હા હા
એમ ભાઈ ગામો ગામ છે ને, એ ભાઈ આશ્રમ હોય ને સાધુ હોય, પણ જે આપણા આપણો માયલો રાજી થાય, આપણને દુઃખને મુક્ત કરે એવા ઓછા, એવા મળવા મુશ્કેલ.
હમ
કાંઈક બંધન વાળા રહેશે, તમારે આમ કરાય, તમારે તેમ કરાય.
હા, દાદા ભાઈ કીધું.
હા, તે હું તો બી ગયા કોણ, હું આપણા સાધનમાં વિશ્વાસ નહીં, બરોબર? કે બી ગયા. હે ભાઈ, કે ઉપર કોઈ પીડ્યું? બધા અહીંયા આવીને તે માં સારા સંસ્કારો આપે અને સારો સંગ કરે અને આપણો સ્વભાવ બદલે અને માણસ સાધુ થવું જે થવું હોય પછી થઈ જાય, બરાબર? તો અહીંયા સ્વભાવ બદલાવાનો છે મારે, તમે શેનાથી બદલે? કે અભ્યાસ દ્વારા. હું તમે કાંઈ ઘરસ્થ માયા ફરો તો કે પાપ નહીં કર્યું તમ તારે. બે મારા ગીતાના છે. અમે આ બેલમ પણ નદી કીધું, આવડા આવડા શું કે સુણાવાળા અમારા ગામની નદી છે, આ શોખવાળા કે અમારા ગામની છે. એ નદી જાય તો દરેક ભાઈ બે થાય. એમ બે કેળા ભગવાનના ઘરમાં જવાના છે અને બે ને આપણે છે ને હરખા સાધન હરખાઈથી જાગી અને સંતનો આશરો લઈને પોતાની બુદ્ધિ પ્રમાણની હો, પોતાની બુદ્ધિ પ્રમાણે ન કરો તો મીરાન જેવું થઈ જવું પડશે. આ નાકે કપાવવું પડે, કાને કપાવવું પડે, નાક કાન બે મૂકવા પડશે. લોકલાજ ને કુળલાજ, જો નાક ને કાને એટલે હું લોકલાજ ને કુળલાજ. કે ભાઈ એ બધું મૂકી એટલે એમને આપણે આજે સત્ય પાસે એકતા એટલું કામ કરો કે ભાઈ આપણે ગીતાએ કીધું ને કૃષ્ણ અર્જુનને કે અર્જુન તું મારું નામ લે, જે તને ધામ મૂક્યો ને તો વિચાર કર, મેં તને કેટલું આપ્યું. એટલે ભાઈ સાહેબ આપણે ઝા થઈ ના એનું નામ લ્યો તો આ ચાર સાધનો જે છે ને એ ચાર સાધન દ્વારા સત્યની પ્રાપ્તિ થાય. બાકી એમને ભાઈ હરિદ્વાર જ્યાં કાશી જ્યાં રણુજા છે હાલો સાધુના અગિયાર છે પગે લાગી આવી એમ ત્યાં તો બધા પગે લાગે છે દુનિયામાં. ઓ તમારા અચ્છા થઈ જાય.
એ પછી
હું તો જોશું ટીવીમાં આમ જ આશીર્વાદ આપે.
ગઢા થાય હતી કે આપણે જ કેવું પડે, અમે બહુ પેલા રેખડ્યા ભાઈ, છેલ્લે કેવું પડે એમ જ હો ભાઈ, બહુ રેખડ્યા અમે છેલ્લે.
હા, કેવું હા, એટલે એટલે મારા ભાઈ છે ને થોડુંક એવું કરી સારું.
ઈ નહીં કે ઈ રેખડ્યા એમ જ કે.